વાલાઓ, ગણનાનું પુસ્તક તેનો 20મો અધ્યાય તેની 11મી કલમમાં જોઈએ છે, ત્યાં આગળ શું લખ્યું છે? ત્યારે મૂસાએ હાથમાં લાકડી ઉઠાવીને ખડકને બે વખત માર્યું અને તેમાંથી ખૂબ જ પાણી ફૂટી નીકળ્યું. વાલાઓ, જેવું મૂસાએ લાકડી લઈને તે ખડક ઉપર મારી, અહીં આગળ આપણે જોઈએ છે કે પાણી ફૂટી નીકળ્યું. પરંતુ પરમેશ્વરની આજ્ઞા હતી કે તું ખડકને આજ્ઞા કરજે. પરંતુ મૂસાએ શું કર્યું? તે ખડકને માર્યું. તે ખડક કોણ છે જાણો છો? પહેલો કોરિન્થીઓને પત્ર તેનો 10મો અધ્યાય તેની ચોથી કલમમાં આપણે જોઈએ છે તે ખડક કોણ છે તે જોઈ શકાય છે. અને સર્વએ એક જ આત્મિક જળ પીધું, કેમ કે તેઓ તો તે આત્મિક ખડક પરથી પીતા હતા કે જે તેમની સાથે જ હતા, અને તે ખડક તો ખ્રિસ્ત ઈસુ હતા. તે દિવસે તેમને જેમણે પાણી આપ્યું તે ખડક કોણ હતા? પ્રભુ ઈસુ ખ્રિસ્ત. તે ખડકને મૂસાએ શું કર્યું? બે વાર માર્યું હતું. પાછલા એક સંદર્ભમાં જોઈએ છે, પરમેશ્વરે મારવા કહ્યું હતું, તેમાંથી પાણી નીકળ્યું. પણ આ સંદર્ભમાં પરમેશ્વરે આજ્ઞા કરવા કહ્યું હતું, પરંતુ મૂસાએ ઉતાવળમાં ખડકને માર્યું હતું. વાલાઓ, જો તમે કંઈક વચન લખવા માંગો છો તો લખી લેજો. બાઇબલની અંદર ખૂબ સરસ રીતે લખવામાં આવ્યું છે અને તે શું છે? પ્રભુ ઈસુ આપણે માટે એક જ વાર બલિદાન થયા. તેઓ એક જ વાર આપણ સર્વ માટે માર્યા ગયા. બાઇબલમાં સ્પષ્ટ રીતે લખ્યું છે, જો તમે લખતા હોય તો લખી લેજો. હિબ્રુઓને પત્ર 28મો અધ્યાય 9મી કલમ અને પિત્તરનો પહેલો પત્ર 3જો અધ્યાય 18મી કલમ. વળી હિબ્રુઓને પત્ર 3જો અધ્યાય 18 અને 19માં પણ વાંચીએ છે. વહાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એકવાર વધસ્તંભ પર બલિદાન થયા, સમસ્ત માનવજાતિને માટે ઘાયલ થયા, બલિદાન થઈને કિંમત તરીકે પોતાનું લોહી વહેવડાવ્યું. ઘણા બધા લોકોના પાપની ખંડણીને માટે તેઓ એક જ વાર પ્રભુ ઈસુ સર્વને માટે ઘાયલ થઈ ગયા, બલિદાન થઈ ગયા. કાફી છે. ફરીથી તેમને ઘાયલ ના કરીએ, ફરીથી મારવા પ્રયાસ ના કરીએ, ફરીથી ઈસુને દુઃખી ના કરીએ. મૂસા, એકવાર તે ચટ્ટાનને માર્યું અને તે ખડકમાંથી પાણી નીકળ્યું અને તમે પીને જીવતા રહ્યા. હવે તે ખડકને મારશો નહીં, તે ખડક સાથે વાત કરજો. પણ મૂસાએ ઉતાવળ કરી, ખડક ઉપર હાથ ઉગામ્યો.
હિબ્રુ છઠ્ઠો અધ્યાય ત્રીજી અને ચોથી કલમમાં શું લખ્યું છે જાણો છો? કેમ કે જેઓ એકવાર પ્રકાશિત થયા અને જેમણે સ્વર્ગીય વરદાનોનો અનુભવ પણ કર્યો અને પવિત્ર આત્માના સહભાગી થયા, પરમેશ્વરના ઉત્તમ વચનોના તથા આવનાર યુગના સામર્થ્યનો સ્વાદ પણ ચાખી ચૂક્યા છે. હવે જો તેઓ ભટકી જાય તો તેમને મન પરિવર્તન માટે ફરી નવા બનાવવા તે અસંભવ છે, કેમ કે તેઓ પરમેશ્વરના પુત્રને પોતાને માટે વધસ્તંભ પર જડી દે છે અને પ્રગટ સ્વરૂપે તેમની ઉપર દોષ મૂકે છે. જે લોકો ઉદ્ધાર પામ્યા પછી, સુધરી ગયા પછી વારંવાર પાપમય કાર્યો કરતા રહે છે, તેઓ ફરીથી પ્રભુ ઈસુને વધસ્તંભે જડી દે છે, વારંવાર વધસ્તંભ પર જડે છે. એવા લોકોને નવા બનાવવા અથવા ફરીથી ઉદ્ધાર પામાડવું તે અશક્ય છે. વાલા ભાઈઓ તથા બહેનો, સાંભળજો. મૂસાએ શું ભૂલ કરી હતી જાણો છો? મૂસાને કહેવામાં આવ્યું હતું કે ખડક સાથે વાત કરજે, પણ તેમણે ખડકને માર્યું. આ રીતે મારીને મૂસાએ જ્યારે ભૂલ કરી, તેમની જરૂરિયાતોને માટે પરમેશ્વરે સર્વને પાણી તો આપ્યું, પરંતુ પરમેશ્વરે મૂસાને કહ્યું, મૂસા, તે મોટી ભૂલ કરી છે. તારે તો લોકોની આગળ મારો આદર કરવાનો હતો, મારી પવિત્રતા જાળવવાની હતી, પરંતુ તે શું કર્યું? તે મારું અપમાન કર્યું છે. મેં તને શું કહ્યું અને તે શું કર્યું છે? ખડક સાથે વાત કરવા કહ્યું હતું અને તે ખડકને માર્યું. તો મૂસા સાંભળ, તું અને તારા કામમાં જે સહભાગી થયા તે હારૂન. સાંભળો, તમે વચનના દેશમાં બિલકુલ નહીં જઈ શકો. 12મી કલમ. પરંતુ મૂસા તથા હારૂનને યહોવાએ કહ્યું, તમે જે મારી ઉપર વિશ્વાસ નથી કર્યો, ઇઝરાયેલીઓની દ્રષ્ટિમાં મને પવિત્ર નથી ઠરાવ્યો, એટલા માટે તું આ સમસ્ત લોકોને એ વચનના દેશમાં પહોંચાડી નહીં શકે કે જે મેં તેમને આપ્યો છે. મૂસા, તારું જીવન પૂરું થયું. મૂસા, હવે તું નહીં જઈ શકે, વચનના દેશમાં પ્રવેશ નહીં કરી શકે. વાલાઓ, આપણે જોયું કે મૂસા ક્યારે મરી ગયા હતા? 40મા વર્ષના પાંચમા દિવસે. આ લોકોએ અરણ્યમાં કેટલી વાર, કેટલો વખત યાત્રા કરી? 40 વર્ષ. હવે શું થયું? આ લોકો વચનની ભૂમિમાં પગ મૂકવાના હતા. હવે આ સફરના મૂસાને કેટલા વર્ષ થયા? 40 વર્ષ થયા હતા. અને આ અંતિમ વર્ષે પણ તે જ સમયે મૂસા પોતાના ક્રોધને કંટ્રોલ ના કરી શક્યા, પોતાના આવેશને સંયમમાં ના રાખી શક્યા. કેટલી દુઃખની વાત છે. વાલા ભાઈઓ તથા બહેનો, કૃપા કરી સાંભળો, કોઈ કાર્યના આરંભ કરતા તે કાર્યનો અંત ઉત્તમ છે. કોઈના જન્મના દિવસ કરતા મૃત્યુનો દિવસ ઉત્તમ છે. મૂસા જેવો નમ્ર આગેવાન પણ અંતિમ વર્ષમાં આવતા ત્યાં આગળ પોતાની એક ભૂલને લીધે વચનના દેશની અંદર પ્રવેશ ના કરી શક્યા. તો આજે આપણે કેટલું સાવધાન રહેવું જોઈએ, આપણે કેટલું પરમેશ્વરના ભયભક્તિમાં રહેવું જોઈએ, પરમેશ્વરની સંગતિમાં રહેવું જોઈએ. વળી વચનના પ્રકાશમાં આપણા જીવનને જ્યારે હોય ત્યારે પ્રજ્વલિત કરતા કેટલી સાવધાનીથી જીવવું જોઈએ, એકવાર વિચાર કરીએ. વાલો, ત્યાર પછી મૂસા પરમેશ્વરની પાસે આવીને એમ કહ્યું, પિતા, એકવાર હું તે દેશને જોવા માંગુ છું. હે પિતા, કેટલી બધી વિનંતી કરી હશે, કેટલું બધું વ્યાકુળ થયો હશે. પુનર્નિયમનું પુસ્તક તેનો પહેલો અધ્યાય 37મી કલમથી, અને મારા પર પણ યહોવા તમારે લીધે ક્રોધિત થયા અને એમ કહ્યું કે તું પણ ત્યાં જઈ નહીં શકે, પરંતુ નૂનનો પુત્ર યહોશુઆ જે તારી આગળ ઊભો રહે છે તે અમને દોરી જશે. આવો આપણે જોઈએ ત્રીજો અધ્યાય 25મી કલમ. એટલા માટે મને પાર જવા દે કે યર્દન દેશને પેલે પાર એ ઉત્તમ દેશને, અર્થાત એ ઉત્તમ પહાડ તથા લબાનોનને પણ હું જોઈ શકું. વાલાઓ, આપણે અહીં આગળ જોઈએ છે, મૂસા પરમેશ્વરની પાસે આવીને વિનંતી કરે છે, પ્રભુ, એકવાર હું વચનના દેશને જોવા માંગુ છું. તમે ઇબ્રાહીમને વચન આપ્યું હતું ને? તમે ઈસાક અને યાકૂબને વચન આપ્યું હતું ને? વચનનો દેશ હું તમને આપીશ તમે કહ્યું હતું. મિસર દેશમાંથી લાખો લોકોની આગેવાની કરવા માટે મને તેડી લાવ્યા. પિતા, હું એકવાર તે વચનના દેશને જોવા માંગુ છું. આ રીતે વિનંતી કરી ત્યારે, પરંતુ યહોવા તમારે લીધે મારા પર ક્રોધિત થયા અને મારી વિનંતી ના સાંભળી. પરંતુ યહોવાએ મને ના પાડી હતી, આ વિષયમાં ફરીથી મારી સાથે વાત ના કરીશ. મૂસા, ફરીથી ક્યારેય વચનના દેશમાં હું પ્રવેશ કરી શકું એમ ના પૂછીશ. ત્યારે મૂસાએ કહ્યું, ઠીક છે પ્રભુ, કમસે કમ દૂરથી જોવાનો અવસર શું તમે મને આપશો? ગણનાનું પુસ્તક 27મો અધ્યાય 12 અને 13મું વચન. ત્યાર પછી યહોવાએ મૂસાને કહ્યું, આ અબારીમ નામના પર્વતની ઉપર ચડી જઈ તે દેશને તું જોઈ લે કે જેને મેં ઇઝરાયેલ પુત્રોને આપ્યો છે. અને જ્યારે તું તેને જોઈ લેશે ત્યારે પોતાના ભાઈ હારૂનની જેમ તું પણ પોતાના પૂર્વજોની સાથે મળી, શું લખ્યું છે? મળી જઈશ. મૂસા, તું વારંવાર પૂછે છે ને, હું જઈશ, જોવા માંગુ છું, જોવું છું, એ જવાની અનુમતિ નથી. હું તને દૂરથી જોવાનો અવસર આપીશ. એકવાર તું જોઈ શકે છે અને જોયા પછી તું મૂસા મરણ પામીશ અને તારી યાત્રા પૂરી થઈ જશે. વાલાઓ, આપણું પાપ આપણને મંજિલ સુધી પહોંચવા દેતું નથી. પાપ તમે જે ચાહ્યું છે તેનો અનુભવ નહીં કરવા દે, પામવા નહીં દે. અનાજ્ઞાકારિતા, વિરોધી સ્વભાવ તમારી આશાઓને પૂરી થવા નહીં દે. તમે જે બનાવ્યો છે તમારો એ સ્વપ્નના મહેલને અચાનક પાડી નાખે છે. તે સમય સુધી તમે અદ્ભુત સેવકાઈ કરી હશે, ખૂબ જ સારી રીતે સેવા તમારી હશે, તમે ખૂબ જ સારા એવા આગેવાન હોઈ શકો, પરંતુ પરમેશ્વરના વિરોધમાં તમે ખોટું પગલું ભરશો અથવા પાપમય કાર્ય કરશો તો તેની કિંમત ચૂકવવી પડશે, બચી નહીં શકાય. વાલાઓ, મૂસાના વિષયમાં એકવાર વિચાર કરો, તે ક્યાં સુધી આવીને ક્યાં આગળ થોભી ગયા હતા. પરમેશ્વરે કહી દીધું, હે મૂસા, ફરીથી મને પૂછીશ નહીં. પરમેશ્વરની પ્રજાને માટે મૂસાએ ઘણીવાર જ્યારે પ્રાર્થના કરી ત્યારે પરમેશ્વરે સાંભળી હતી, પરંતુ મૂસા જ્યારે પોતાને માટે પ્રભુ હું વચનના દેશને જોવા માંગુ છું કહેવાથી એ નહીં થઈ શકે, તું ત્યાં નહીં જઈ શકે. કમસે કમ જોવા માંગુ છું, તું દૂરથી જોઈ શકીશ, ઠીક છે, આવી જા. વાલો, પુનર્નિયમનું પુસ્તક અને તેનો અંતિમ અધ્યાય મૂસાના અંતિમ સમય વિશે લખ્યું છે. પછી મૂસા મોઆબના અરાબાથી નબો પહાડ પર, કે જે પિસગાની ટોચ પર અને યરીખોની સામે છે, તેના પર ચડી ગયો. તે તો મૂસાનો છેલ્લો દિવસ હતો, છેલ્લો પહાડ હતો જેના પર તે ચડ્યો. તેને દાન સુધીનો ગિલિયાદ નામનો આખો દેશ, વળી નપ્તાલીનો આખો દેશ, અફરાઈમ તથા મનાસ્સાનો આખો દેશ અને પશ્ચિમના સમુદ્ર સુધી તેમાં યહૂદિયાનો આખો દેશ તથા દક્ષિણ દેશ અને સોઆર સુધીના યરીખો નામના ખજૂર નામના નગરની ખીણ, તે સર્વ બતાવ્યું. વાલાઓ, પરમેશ્વરે કોપમાં આવીને મૂસાની વિનંતીની અવગણના કરી. પરમેશ્વરે મૂસા પ્રત્યે તેમના મનમાં રહેલી એ દયાભાવના અને પ્રેમને બતાવ્યો. ઠીક છે મૂસા, તું એ પહાડ પર ચડી જા અને એ પહાડ પર ઊભો રહે. મેં જે વચન આપ્યું હતું તે આખા દેશને હું તને બતાવીશ. આવો એમ કહીને વાલાઓ, મૂસાની આખરી ઈચ્છા, કમસે કમ મને તે જોવા દેશો. હું પ્રવેશ નથી કરી શકતો, પરંતુ કમસે કમ મને બતાવશો. મૂસાની તે ઈચ્છાને પરમેશ્વરે સ્વીકારી, કમસે કમ તું જોઈ શકીશ. મૂસાને તે પહાડ ઉપર લઈ જઈને પરમેશ્વરે પ્રત્યક્ષ વચનથી આપેલા દેશને મૂસાને ચારે તરફથી પરમેશ્વરે બતાવ્યો. વાલાઓ, મૂસાની આંખો આપણી આંખો સમાન નહોતી. બાઇબલ જણાવે છે કે મૂસાની ઉંમર 120ની હોવા છતાં, જોઈએ 34મો અધ્યાય 7મી કલમ, મૂસા પોતાના મૃત્યુ સમયે 120 વર્ષના હતા, પરંતુ ના તો તેમની આંખો કમજોર થઈ હતી કે ના તેનું પુરુષત્વ ઘટ્યું હતું. કારણ જાણો છો? 120 વર્ષની ઉંમરમાં પણ મૂસા તો પહાડની ઊંચી ટોચ સુધી પહોંચી શક્યા. આપણામાંથી કેટલાક તો ઓટોમાં પણ નથી ચડી શકતા.
વળી કેટલાક લોકોને જો બસની યાત્રા કરવી પડે તો તેઓ બસમાં પણ ચડી શકતા નથી. તે સાચું છે કે નહીં? વળી કેટલીક પત્નીઓ, પતિ બાઇક સ્ટાર્ટ કરે છે પરંતુ તેઓ બાઇકમાં ચડી શકતા નથી. સાચું છે કે નહીં? એટલે કે આજે આપણી કમજોરી એવી છે. વળી કેટલાક લોકોને નાની ઉંમરમાં જ ચશ્મા પહેરવા પડે છે. અહીંયા જુએ છે ખબર નથી પડતી, ત્યાં જુએ છે ખબર નથી, આ બાજુ જુએ દેખાતું નથી. પરંતુ ધ્યાન આપજો, મૂસા તો પોતાના અંતિમ દિવસોમાં પહાડ પરના ઊંચા ટોચ સુધી ચડી શક્યા. કારણ જાણો છો? કેમ કે તે બળવાન હતા, શારીરિક રીતે મજબૂત હતા, આત્મિક રીતે પણ મજબૂત હતા. પરંતુ એક વાત સત્ય છે, કેટલો પણ બલવાન વ્યક્તિ કેમ ના હોય, પરંતુ જ્યારે પોતાના મુખને સંભાળી ના શકે, જ્યારે પોતાના ક્રોધને આધીન ના કરી શક્યા, ત્યારે શૈતાને તેને ક્યાં આગળ માર્યો જાણો છો? મુખ પર માર્યું. મૂસાને કઈ વાતમાં અધીન કર્યા? મુખના વિષયમાં, ક્રોધના વિષયમાં નમાવી દીધા. એ ક્રોધ, તે આવેશ અને તે ઉતાવળ મૂસાને વચનના દેશમાં પ્રવેશ કરતા રોકી લીધા વાલાઓ. ત્યાર પછી મૂસાને આપણે બાઇબલમાં જોઈએ છે ત્રીજી કલમથી, અને દક્ષિણ દેશ સોર સુધી, યરીખો નામની ખજૂરવાળી ખીણ, એ બધું જ બતાવ્યું. ત્યારે યહોવાએ તેને કહ્યું, જે દેશના વિશે મેં ઇબ્રાહિમ તથા ઈસાક તથા યાકૂબને વચન આપીને કહ્યું હતું કે હું આ તમારા વંશને હું આપીશ, એ આ જ દેશ છે. મેં એ તમને સાક્ષાત બતાવી દીધો છે, પરંતુ તું તેને પાર થઈને ત્યાં આગળ જઈ શકીશ નહીં. ત્યારે યહોવાની આજ્ઞા અનુસાર તેમનો દાસ મૂસા ત્યાં જ મોઆબના દેશમાં મરણ પામ્યા, અને તેમણે મોઆબના એ દેશમાં બેથ પેઓરની સામે આવેલા નીચાણમાં તેને દાટ્યો, અને આજ દિન સુધી તે કોઈ જાણતું નથી કે તેની કબર ક્યાં આગળ છે. વાલાઓ, મૂસાની મહાનતા શામાં હતી જાણો છો? પરમેશ્વરે જે દિવસથી બોલાવ્યા તે દિવસથી જ્યાં સુધી પરમેશ્વરે સ્વર્ગમાં તેને બોલાવ્યો ત્યાં સુધી પરમેશ્વરને છોડ્યા નહીં. તે પરમેશ્વરની સાથે જ ચાલ્યા. તે દેશમાં જવાનું છે, જવાનું છે એવી આશા રાખી, પરંતુ તે દેશમાં જઈ શક્યા નહીં. પરંતુ કૃપા કરી ધ્યાન આપજો, પરમેશ્વર ખૂબ જ દયાળુ છે. પોતાના દાસની ઈચ્છાને આપણે અહીં આગળ પૂરી નથી થતી એમ આપણે જોઈ શકીએ છીએ. પરંતુ વાલો, 1500 વર્ષ પછી એક દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત રૂપાંતરના પહાડ પર ગયા. જ્યારે તે રૂપાંતરના પહાડ ઉપર ગયા ત્યારે સ્વર્ગમાંથી પરમેશ્વરે પ્રતિજ્ઞા કરેલ આ કનાન દેશની ધરતી ઉપર તથા ત્યાંની રાજધાની યરૂશાલેમમાં મૂસા તથા એલિયા સ્વર્ગમાંથી ઉતરી આવ્યા, તે જગ્યાએ પગ મૂક્યા. મૂસાએ જ્યારે ભૂલ કરી હતી ત્યાં પગ ના મૂકી શક્યા, પરંતુ પરમેશ્વરને છોડ્યા નહીં, પરમેશ્વરની સાથે જ રહ્યા. ભૂલ કરી હતી, ભલે વચનના દેશમાં હું પગ નથી મૂકી શકતો, પરંતુ હું તમારો ત્યાગ નહીં કરું. પરમેશ્વરે તો ચોક્કસપણે કહેવા છતાં મૂસા પ્રભુની વિરુદ્ધમાં ઊભા ના થયા. મેં કરેલી ભૂલને લીધે હવે હું તે દંડમાંથી પસાર થાઉં છું, તેનાથી હું બચી નથી શકતો, પણ હું મારા પરમેશ્વરને છોડીશ નહીં. વાલા ભાઈઓ તથા બહેનો, આપણી ભૂલોને લીધે, ખોટા પગલાં ભરવાને લીધે, ભૂતકાળમાં કરેલા ભૂલોને લીધે, ખોટા નિર્ણયને લીધે આપણે ચોક્કસપણે કડવા અનુભવમાંથી પસાર થવું પડશે. આજે તમે કડવા અનુભવમાંથી પસાર થાવ છો તો, ભયંકર અનુભવમાંથી પસાર થઈ રહ્યા છો તો તેનું કારણ તે પરમેશ્વર નથી. તમારે જે મંજિલ સુધી પહોંચવાનું હતું પહોંચી શકતા નથી, તેનું કારણ તમે ભૂલ કરી છે. આજે તમે કશું જ નથી કરી શકતા એવી સ્થિતિમાં પહોંચી ગયા છો. ચારે બાજુ અટકી ગઈ છે, કંઈ સમજાતું નથી, તો તેનું કારણ પરમેશ્વર નથી, તમે કરેલી ભૂલ છે, તમારી ખોટી પસંદગી છે, તમારો ખોટો એ નિર્ણય છે, જેના લીધે તમે નિસહાય સ્થિતિમાં પહોંચી ગયા છો. તેના માટે પરમેશ્વરની નિંદા કરવાથી શું ફાયદો? તેનાથી પરમેશ્વરથી દૂર જઈને શું ફાયદો? હવે હું ક્યારેય પ્રાર્થના નહીં કરું, હવે હું ક્યારેય બાઇબલ નહીં વાંચું, હવે ક્યારેય હું ચર્ચમાં નહીં જાઉં, પરમેશ્વરના વિશે વિચાર પણ નહીં કરું. આટલા દિવસો સુધી મેં પરમેશ્વરની ઉપાસના કરી, પ્રાર્થના કરી, ચર્ચમાં ગયો, પણ પરમેશ્વરે આવું કેમ કર્યું? આ રીતે તમે બોલો છો તો સાંભળો. વાલાઓ, મૂસા પણ કહી શકતા હતા કે 40 વર્ષ સુધી આ લોકોની મેં દોરવણી આપી છે, ઘણા બધા દુઃખ ઉઠાવ્યા, આટલા બધા લોકોની તકલીફો મેં ઉંચકી છે, પણ શું પરમેશ્વર મને વચનના દેશમાં નહીં લઈ જઈ શકે? બિલકુલ એવું નથી. પરમેશ્વરે લઈ જવા ચાહ્યું હતું. વાલાઓ, પરમેશ્વરે કહ્યું, મૂસા, તે કરેલી ભૂલને લીધે, તે કરેલા પાપને લીધે તારી આશા નિરાશામાં ફેરવાઈ. વાલાઓ, મૂસાને સમજાયું હતું કે મારાથી ભૂલ થઈ છે. 40 વર્ષ સુધી હું સહન કરતો જ રહ્યો, મેં દુઃખ ઉઠાવ્યું હતું. કમસે કમ અંતિમ દિવસોમાં હું સ્થિર રહ્યો હોત તો કેટલું સારું. સાવધાન વાલા ભાઈઓ બહેનો, બની શકે છે તમારા જીવનની અંદર તમે આખરી સ્થિતિમાં હોય, કોઈ જાણતું નથી. તમારી ઉંમર ગમે તે વર્ષની હોય, 25 હોઈ શકે, 30 હોઈ શકે. પાછલા સમયમાં કોઈ ફોન કરીને જણાવ્યું હતું, ફલાણા વ્યક્તિ હાર્ટ એટેકમાં મરી ગયા. કેટલા વર્ષની ઉંમર હતી? માત્ર 26 વર્ષની. 26 વર્ષના વ્યક્તિને હાર્ટ એટેક કેવી રીતે આવી શકે? ઓલા એક માં કહેતી હતી, પાસ્ટરજી, મારા દીકરાએ ચા માંગી, મેં તેને ચા આપી અને દિવાલ પર ટેકવીને તે બેઠો હતો. ચા પીતા પીતા તે એક બાજુ ઢળી પડ્યો. મેં વિચાર્યું થાકી ગયો છે, શું સૂઈ ગયો છે? તેને હલાવ્યો, કશું બોલતો નથી.
જલ્દીથી આસપાસના લોકોને બોલાવ્યા, હોસ્પિટલમાં લઈ જતા. ડૉક્ટરે કહ્યું, આ તો હવે મરણ પામ્યો છે. મારી આંખોની સામે મારો દીકરો મરણ પામ્યો જી. યસ, મૃત્યુને ઉંમર સાથે કોઈ સંબંધ નથી. મૃત્યુને ઉંમર સાથે કોઈ લાગભાગ નથી. મૃત્યુને જાતિથી કે ધર્મથી કોઈ લાગભાગ નથી. ભાષા સાથે સંબંધ નથી. અમીર છે, ગરીબ છે, અભ્યાસ કરેલો છે, તેને કોઈ સંબંધ નથી. મૃત્યુ કોઈને પણ જણાવ્યા વગર આવી જાય છે. જ્યારે આવે છે ત્યારે અચાનક આવી જાય છે. મૂસા, તું મરણ પામવાનો છે. વહાલાઓ, તે સમયે મૂસાની આંખો ધૂંધળી થઈ નહોતી. હા, તે સમયે મૂસાને કોઈ બીમારી નહોતી. એ તો બળવાન હતો. મૂસાએ ક્યારેય વિચાર્યું નહોતું તે ઉંમરમાં તે મરણ પામશે. તમે કલ્પના પણ નથી કરી શકતા કે આ ઉંમરમાં તમે મરણ પામશો. મૂસાએ જ્યારે વિચાર્યું નહોતું તે ઉંમરમાં તેને તેડું આવી ગયું. કયા દિવસે મને, તમને, આપણને તેડું આવી શકે? એના પહેલાં કે એવું તેડું આવી જાય, આપણે ખોટા કામ કરવાથી, ખોટા પગલાં ભરવાથી બચી જવું સારું છે. મૂસા જેવો મહાન આગેવાન પણ અંતિમ સ્થિતિમાં આવીને ખોટું પગલું ભર્યું, તેની કિંમત ચૂકવવી પડી. તે સર્વ મૂસા પરમેશ્વરના આત્માની પ્રેરણાથી પુનર્નિયમમાં લખી શક્યા. તેણે કરેલી ભૂલને પણ ચોક્કસપણે લખાવ્યું. તેનું કારણ જાણો છો? આપણે સર્વ તે ઇતિહાસને વાંચીને સાવધાન થઈએ. આપણે સર્વ મૂસાના જીવનથી મૂલ્યવાન પાઠોને શીખીને ઉત્તમ જીવન જીવી શકીએ. પોતે કરેલી ભૂલના વિષયમાં આપણે સમજી લઈને, આપણે ચેતવણી પામીને સાવધાન થઈ જઈએ. વાલાઓ, મૂસાએ જ્યારે વિચાર્યું નહોતું એવા સમયમાં તેડું આવી ગયું. તેણે વિચાર્યું પણ નહોતું કે આખરી વર્ષમાં તે મરણ પામશે. તેનું આખરી વર્ષ હતું. વહાલા ભાઈઓ તથા બહેનો, આ તમારા જીવનનું બની શકે આખરી વર્ષ હોય, છેલ્લો મહિનો હોય, કદાચ છેલ્લો અઠવાડિયું હોય, કદાચ છેલ્લો દિવસ હોય. શું આપણા હૃદયને ઠીક કરી લઈશું? આવો પ્રાર્થના કરીએ. પવિત્ર પરમેશ્વર પિતા, મૂસાના જીવનથી અદ્ભુત પાઠોને તમે અમને શીખવ્યા છે પિતા, તેથી અમે તમારી સ્તુતિ, ધન્યવાદ અને આભાર માનીએ છીએ. તે ગમે તેટલા મોટા આગેવાન હોય કે મોટા પ્રબોધક હોય, ખોટું કામ કરવાથી, એક ભૂલ કરવાથી તે મંજિલ સુધી પહોંચી ના શક્યા. કેવી રૂકાવટ બની ગઈ, કેવી રીતે તેની આશા નિરાશામાં ફેરવાઈ ગઈ. પિતા, સ્પષ્ટ રીતે તમે અમને શીખવ્યું છે આજે. તે તો અંતિમ વર્ષમાં તેણે કરેલી ભૂલને લીધે મૂસા જે મંજિલ સુધી પહોંચવાનો હતું પહોંચી ના શક્યા. પિતા, કાર્યના આરંભ કરતા કાર્યનો અંત સારો છે, એટલા માટે પિતા, મને, અમને, અમ સર્વને અંતિમ શ્વાસ સુધી હાથ પકડીને લઈ જજો પિતા. આ આત્મિક એવી યાત્રામાં શૈતાનની ભારે યુક્તિઓથી, શૈતાનની ભારે સાજિશોથી, તેના સર્વ છલ કપટથી અમને બચાવજો પિતા. જે રીતે મૂસા તમારી ઉપસ્થિતિમાં પહોંચ્યા, ભલે વચનના દેશમાં પહોંચી ના શક્યા, પરંતુ સ્વર્ગીય દેશમાં તે પહોંચી શક્યા. પાછા વચનના દેશમાં ધરતી પર આવ્યા. પ્રભુ, તમારી અપાર દયાએ મૂસાની ઈચ્છાને તમે પૂરી કરી. એ જ પ્રમાણે અમે પણ તમારી દયા પામીને તમારા ચરણોમાં, તમારી ઉપસ્થિતિમાં આંખો ખોલી શકે એવી મહાન કૃપા અમારા પર કરજો. આ સંદેશ સાંભળનારા દરેક વ્યક્તિનું નામ જીવનના પુસ્તકની અંદર લખજો, તમારા રાજ્યમાં તમારી સાથે રહી શકે. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, amen.
Dr. Satish Kumar started his ministry as a street preacher at the age of 18. Today, God uses him to preach at some of the world's largest stadiums like the Seoul Olympic Stadium, South Korea, Panama Football Stadium, South America, Gachibowli Stadium, India, and many more stadiums. In the history of Indian Christianity, Dr. Satish Kumar is the only Indian who has reached over 20 million people through 450 gospel crusades over the last 20 years. You are now watching a few glimpses of these amazing crusades that draw millions of people to the word and love of Christ. It is not just the crusades that draw huge crowds to the meetings. The Sunday services, other special services draw huge crowds to the Calvary Temple to hear the Word of God preached by Dr. Satish Kumar. You are now watching glimpses of the largest Christmas and Watch Night service held in Asia. A sea of humanity turned up from across the city and the state to worship the Lord on the Christmas day. Starting from 6 a.m. in the morning till 9 p.m. in the evening, were packed to the full with no space left. On a single day, at one single church, over 350,000 worshippers gathering to worship the Savior is a momentous occasion and a historic event, and probably for the first time ever in the history of India. A week later, the largest watch night service ever held in the history of India was held at Calvary Temple, Hyderabad, India, on 31st December 2023. Huge crowds, along with their family and friends, thronged to the Calvary Temple to usher in the new year by worshipping God and with His people. The sprawling 15-acre campus of Calvary Temple was overflowing with people from one end to the another and with no space left to accommodate one more person into the campus. Undeterred by no room inside the temple and braving the cold, thousands of worshippers sat outside on the road to participate in the prayers. It is the presence of God at Calvary Temple that draws His people to worship here. And on the 31st December 2023, over 200,000 worshippers came together to worship the Lord and thus making it the largest ever Watch Night service held in the history of India. All glory to God alone. Apart from the Crusade Ministry, Dr. Satish Kumar has extensively used the television to reach the people of various languages and regions across India. This television ministry has further expanded to the neighboring countries like Bangladesh, Pakistan, Burma, Nepal, Sri Lanka. Today, with over 650 programs reaching over 300 million people every month, the Calvary Television Ministry is perhaps the largest television ministry in the world. In tune with the change
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે.
જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં. તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.